નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે એક ગંભીર સમસ્યાની. આ સમસ્યા બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના નાગલા ગામની છે. ગામમાંથી કેનાલ પસાર થાય છે, જેના કારણે આગળથી જે પાણી આવે છે અને વરસાદનું જે પાણી પડે છે એ આગળ જઈ શકતું નથી, એનું વહેણ આગળ ચાલી શકતું નથી અને ગામમાં અને સીમતળમાં ઘણો સમય પડ્યું રહે છે. અમુક વિસ્તારમાં તો બારે માસ પાણી રહે છે, જેના કારણે ખેડૂતો ખેતી પણ કરી શકતા નથી અને પશુપાલન માટેનો ચારો પણ મેળવી શકતા નથી અને આસપાસના વિસ્તારને પણ ખૂબ અસરગ્રસ્ત છે. પાણીની સમસ્યાના કારણે જમીનો બંજર બનતી જાય છે. પાણીની સપાટી જમીન સપાટી પર છે, એટલે ધીરે ધીરે વસવાટ માટે પણ ઘર બનાવી શકાય એમ નથી અને સંપૂર્ણ ગામતળ પાણીમાં ગરકાવ છે. લોકોને અન્ય સ્થળે સ્થળાંતર કરવું પડ્યું છે. આ સમસ્યાનું સરકારશ્રીને નમ્ર વિનંતી, કાયમી નિકાલ લાવે અને યોગ્ય ટેકનિકલ માધ્યમથી એનો રસ્તો નીકાળે એવી અભિલાષા સાથે વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય.